માણસો છે ને હમણાં પરિક્રમા અમે આવ્યા હતા ને તેમાં આવું જ હતું નિલેશભાઈ,
6-7 લાખ પબ્લિક શું અત્યારે
જોરદારની પબ્લિક છે ને. અહીંયા આપણે બે બાજુ જવાનું છે, પેલા જાય રોપે કા.
પૈસાવાળા માટે આ છે ને ગરીબ લોકો માટે આ છે.
હા, તો ફાઇનલી ફેમિલી અત્યારે હું ને નિલેશભાઈ જાય છે ગરવા ગિરનારની બાજુમાં જે રોપવે છે ત્યાં રોપવે જોવા જાય.
ભવેશભાઈ, ગિરનારની લાઇટો તો બતાવો.
તો ફાઇનલી ફેમિલી જો ભાઈ ઉડન ખટોલાનો બોર્ડ માર્યો છે ને અહીંયાથી જ આ ઉડન ખટોલા બધી ઉડે છે ને. હું તો ફેમિલી અત્યારે આપણે ગિરનારે આવી ગયા છે ને લગભગ 10-15 જેટલા પગથિયા આવી જાય છે કા નિલેશભાઈ?
હા, 10-15 પગથિયા ચડી ગયા આપણે.
અને 9999 પગથિયા છે ને ભાઈ, એટલે ચડવાની શરૂઆત કરી દીધી. હું લાગે હેલો ફેમિલી, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ, જય મોગલ. ફેમિલી તમને બધાને ખબર છે કે પાર્ટ 1 જે લોકોએ જોયો છે બધાને ખ્યાલ હશે કે અમે અત્યારે ક્યાં આવ્યા છે. હું ને નિલેશભાઈ જુનાગઢની અંદર, ભવનાથની અંદર.
ભવનાથમાં.
ભાઈ યાર શિવરાત્રિ હાલતી હોય ને મહાશિવરાત્રિ આ હોય ને ભાઈ અહીંયા મેળો છે તો પછી આવવું જ પડે. હે આપણે તો ભાઈ અમારે તો ઘર આંગણે છે આપ, એટલે ઘણી ખરી હા અમારા અહીંયા અમારા જિલ્લામાં છે ફેમિલી અને ઘણી ખરી પબ્લિક અહીંયા આવી છે.
હા, તો આપણા જિલ્લામાં જ છે ને ભાઈ. કુંભના મેળામાં તો ન જઈ શકીએ.
હા,
આ કુંભ મિની કુંભ કહેવાય આમ તો.
એટલે પહેલાં તો પાર્ટ 1 ના જોયો તો એ તો જોઈ લેજો ફેમિલી, એ તમને ઘણું ખરું એમાં બતાવ્યું છે. ને હવે પાર્ટ 2 છે આ, તો આમાં પણ સેટ સુધી જોજો, કેમ કે ઘણું ખરું જે રાતનું આમાં છે ને અમે રાત રોકાવાના છે તો રાતનું અલગ અલગ જે પણ વ્યૂ છે ને તમને બધે બતાવવાના છે. કા
વધારે તો લાઇટિંગ, જે લાઇટિંગનું બધી ગોઠવણી કરેલી છે ને એ જોવાની બહુ મજા આવશે.
હા, એ બહુ મજા આવશે. એટલે વિડીયોને લાઇક ના કરો તો લાઇક કરી દેજો અને કમેન્ટમાં જય ગિરનારી લખવાનું ભૂલતા નહીં ફેમિલી. તો ફેમિલી અત્યારે અહીંયા સાંજના પ્રોગ્રામ થવાનો છે અને અમે ખાલી અત્યારે આટો મારવા આવ્યા તો જોઉં તમે ત્યાં બધા રિહર્સલ કરે છે ભાઈ, અને પાછળ ગરવો ગિરનાર દેખાય છે અને બહુ મેદાન ઘણું બધું છે અહીંયા. અને રાતના કોઈ કલાકાર આવવાના હશે અને કંઈક હશે ભાઈ, આપણે ટ્રાય કરશું આવવાની. તો ફેમિલી અહીંયાથી હવે નીચે જાય છે ને અહીંયા બહુ મસ્ત મજાનો સાચે પ્રોગ્રામ થવાનો છે ને ભાઈ. સામે ગરવો ગિરનાર દેખાતો હતો ને આની પાસે ગુરુ દત્તાત્રેય છે અને આ બાજુ છે ને આ દાતાર છે જો આ. તો ફેમિલી યાર એટલી ટ્રાફિક ને એટલી પબ્લિક વધી ગઈ છે, કેમ કે હા સવારે અમે આવ્યા ને ત્યારે એટલી બધી નથી, અત્યારે આગળ પાછળ જોઉં તમે જ્યાં જોવો ત્યાં જો આ એટલા માણસો છે ને હમણાં પરિક્રમા અમે આવ્યા હતા ને તેમાં આવું જ હતું નિલેશભાઈ,
ગજબ પબ્લિક છે ભાઈ, 6-7 લાખ પબ્લિક શું અત્યારે.
જોરદારની પબ્લિક છે ને. અહીંયા જો બધા જે નીચે બેન રોજીરોટી કમાય છે ને અહીંયા લાગત એ તમે જેટલા આગળ જાઓ ને ત્યાં સુધી બધા પોતાની રોજીરોટી હકાવે છે અને કંઈક ને કંઈક એનું લઈને બેસે છે અને થોડો ઘણો નફો કરે છે અને એના પેટને પાલન કરે છે. તો ફેમિલી અત્યારે હું આવ્યો છે, અમારો આહિર સમાજ છે અહીંયા સોરઠિયા સમાજ, અને દર વર્ષે જ્યારે પણ અહીં મહાશિવરાત્રિનો મેળો હોય કે પછી પરિક્રમા હોય ત્યારે અમારા રામસીભાઈ આવી જાય, કેમ કે અમારા રામસીભાઈ મેરેજ આ રસોડ હોય અને મારા ખાસ મારા ફ્રેન્ડ એવો મારો અજય એ પણ અહીંયા હોય જ ગમે એમાં, બરાબર? એને પહોંચી જ જવાનું હોય ગમે એવું હોય, બરાબર? હું રસોડામાં રેડી હાલે ને અને કઈ પ્રસાદી ચાલુ કઈ થાય?
હા, અરે એક નંબર. હા, થઈ જાય હમણાં 7 વાગે.
7 વાગે છે ને. હું આજ શું બનાવ્યું રામસી?
આજે છે બુંદી છે, ગાંઠિયા છે, મોહનથાળ છે, શાક છે, દાળ છે, કઢી છે, ખીચડી છે,
હા, તો ફેમિલી જો આટલું બધું ઘણું બધું અન્ન ક્ષેત્ર, આટલા અન્ન ક્ષેત્ર અહીંયા એટલા બધી ઘણા બધા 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 સમાજને હાલે કા અન્ન ક્ષેત્ર, બધા સમાજના અન્ન ક્ષેત્ર એટલે હાલે ને ફેમિલી કે ગમે ત્યાં જાઓ કોઈ પ્રસાદ લેવામાં તો કોઈ ના પાડતું જ નથી.
છાશ છે. બધા અત્યારે ગમે બધા.
તો મેં અત્યારે આવ્યો તો આ મારા રામસીભાઈ ગમે ત્યાં અવારનવાર ભેગા થતા હોય તે મારા ફ્રેન્ડ જ છે, તો મેં કીધું હાલો જોઈ આવીએ ને આટો મારી આવીએ ને. રામસીભાઈ રસોડામાં હોય દર વર્ષે. તો હવે અમને તમને અંદર પણ બતાવું શું શું છે નહીં. તો ફાઇનલી ફેમિલી અત્યારે હું ને નિલેશભાઈ જાય છે ગરવા ગિરનારની બાજુમાં જે રોપવે છે ત્યાં રોપવે જોવા જાય.
ભવેશભાઈ, ગિરનારની લાઇટો તો બતાવો.
હા જો ભાઈ, જો હાનનો સમય થઈ ગયો છે અને ગિરનારને લાઇટો જો ઝમક મમક કરવા માંડી ગયું છે ભાઈ. એટલે કેમ કે હવે હાનના 7 વાગવા આવ્યા ને તો લાઇટો પણ ઓન થઈ ગયું છે અને રોપવે ચાલુ હોય કે ના હોય ત્યાંનો કેવો માહોલ છે બરાબરથી જોઈએ કા નિલેશભાઈ?
હા, પણ આપણે બતાવીએ તો ખરા આપણા વ્યુઅરને કે કાંઈ છે આ જગ્યા ઉપર રોપવે છે.
હા હા
કોઈને અહીં આવવું હોય તો કે આપણો વિડીયો જોઈને આવી શકે ને એમ.
હા, તો આ જો જે રસ્તો જાય છે ને ભાઈ એ ગિરનાર જાય છે અને આ ડાબા હાથ ઉપર જાય છે ને એ રોપવે.
એ ગિરનાર જાય છે ને આ જે એ રોપવે તરફ જાય છે. આ જો વેલનાથ ધામનું બોર્ડ મારેલું છે ને, એ રસ્તે ઉડી જવાનું
હા જો આ બોર્ડ જોજો બરાબર વેલનાથનો છે ને, એ સીધે સીધો લઈ જાય છે રોપવે બાજુ ને ઓલો લઈ જાય છે પગથિયા બાજુ.
રોપવે
લે આપણે બે બાજુ જવાનું છે, પેલા જાય રોપવે કા.
પગથિયા બાજુ. પૈસાવાળા માટે આ છે ને ગરીબ લોકો માટે આ છે.
<laughs> હા હા, પૈસાવાળા હોય ને ભાઈ જેની પાસે,
એને રોપવે જવાની બહુ ઓલું હોય ને,
હા એ આવી જજો. કેમ કે લગભગ રિટર્ન અને આવવા જવાના 700 રૂપિયા છે કા.
અહીં શરીર કસવું હોય ને તો આ રસ્તે જવાનું, ને આવ આરામથી જવું હોય હા.
હા તો આ રસ્તે જાય લગભગ 700 750 રૂપિયા છે.
ને આ રસ્તે પાછું બે એક બીજું છે રોપવે, તો રસ્તામાં ખરાબ થઈ જાય તો લટકવું પડે હો.
હા હા, લગભગ 700 કે 750 રૂપિયા છે નિલેશભાઈ, 700 750 રૂપિયા રિટર્ન છે.
ને આ બાજુ જાય તો કઈ વાંધો ન આવે. હા, 700 રૂપિયા છે. આજથી વર્ષ દિવસ પહેલાં હું ગયો હતો ને ત્યારે 700 રૂપિયા હતી.
હા,
હવે અત્યારે કંઈ વધઘટ થઈ હોય તો કંઈ બહુ ખબર નથી.
તો ફાઇનલી ફેમિલી જો ભાઈ ઉડન ખટોલાનો બોર્ડ માર્યો છે ને અહીંયાથી જ આ ઉડન ખટોલા બધી ઉડે છે ને. હું એકવાર ગયો હતો જ્યારે ગુજરાત જીતું હતું ને ફાઇનલમાં પહોંચ્યું હતું ને ત્યારે ટિકિટ ફ્રી હતી, જે લોકો અહીં ટિકિટ લેતા હોય ને એના માટે ફ્રી હતી. તો જો અહીંયાથી આ બધી જતું હોય છે ને અહીંયા અંદરથી બેસવાનું હોય છે ને, જો સામે અહીંયાથી સીધે સીધા પોલ દેખાય છે ને ઉપર અહીંયા સુધી જો અહીંયા સુધી આ લઈ જાય છે ઉડન ખટોલા. અને 700 રૂપિયા ટિકિટ છે, પણ અત્યારે તો બંધ છે હવે, પણ કાલે સવારે સવારના 9:30 વાગ્યાથી સ્ટાર્ટ થાય એવું અહીંયા હમણાં પૂછ્યું તો એવું એ લોકોનું કહેવાનું હતું.
નિલેશભાઈ, બીજું એક અહીંયા જોયા જેવું એ છે બરાબર કે લોકો અનગણત સેવા આપે છે ને એટલે અન્ન ક્ષેત્ર હાલે બરાબર ને બીજા લોકો રોજીરોટી માટે પણ એનું કેટલું હક આવે છે, દુકાન ને રસ ને આ ને તે.
બધાયનું હાલે છે.
પણ આ ભાઈ આ ભવનાથની તળેટી છે ફેમિલીને, અહીંયા ભાઈ બધાયનું હાલે. હે,
આ ભોળાનાથની કૃપા સિવાય કંઈ ના થાય, આ વસ્તુ બધી એના સિવાય શક્ય નથી એમ.
સાચી વાત છે. એટલે ભાઈ ભોળિયો નાથીને એમણે નથી કહેવાતો બરાબર, બધાનું પેટ ભરી દે કા પોત એના પ્રાઇવેટ ધંધા પર હાલે અને લોકો સેવા કરે એનું પણ હાલે.
હા હા
ત્યાં પણ એટલા લોકો પબ્લિક ખાવા આવે ને
હા હા, આ બધું ક્યાંથી આવે ને ક્યાં જાય ને કોઈને ખબર નથી પડતી.
એટલે ફેમિલી જોયા જેવું છે ભાઈ કે ભોળિયાનાથની કૃપા છે આ બધાને. તો ફેમિલી અત્યારે આપણે ગિરનારે આવી ગયા છે ને લગભગ 10-15 જેટલા પગથિયા આવી ગયા છે કા નિલેશભાઈ?
હા, 10-15 પગથિયા ચડી ગયા આપણે.
અને 9999 પગથિયા છે ને ભાઈ, એટલે ચડવાની શરૂઆત કરી દીધી. શું લાગે કેટલા પગથિયા પૂછશું?
હવે ગિરનારીની કૃપા થાય ત્યાં સુધી જવાનું છે.
અને બીજું એક જોયું હમણાં જ્યારે ભાઈ અમે એન્ટર થયા ને ત્યારે ત્યાં પોલીસવાળા હતા ને બહુ એને ચેકિંગ કરતા હતા, કેમ કે કોઈ માવા ગુટકા પ્લાસ્ટિક કશું પણ અંદર લઈને જ જવા દેતા કા.
એ બહુ સારું કહેવાય, કારણ કે પ્રકૃતિને બચાવવા માટે પ્લાસ્ટિક હવે નો પ્લાસ્ટિક ઝોન કરવું પડે એમ જ છે.
હા, એટલે બેન કરી દીધું છે ભાઈ, એક બહુ સારું કહેવાય ને. હવે જ્યાં સુધી પૂગે ત્યાં સુધી જાય ને. બાકી જો અહીંયાથી ગિરનાર પગથિયા જ્યારે શરૂઆત કરે ને ત્યારે આવી રીતના બધા જો અહીંયા દીવડા કરતા હોય છે ને બધી અહીંથી ટૂંકમાં ભગવાનને પ્રાર્થના કરીને કા નિલેશભાઈ?
આવા છે ને આવા દીવડા ને નારિયેળ શ્રીફળ ને એવું બધું ચડાવીને પછી લોકો છે ને એની યાત્રાની શરૂઆત કરે છે.
હા, અહીં જો અગરબત્તી શ્રીફળ ને એવું બધું કરવા એની યાત્રાની શરૂઆત કરે ને મેં નિલેશભાઈ પણ અમારી યાત્રાની શરૂઆત કરી દીધી છે ફેમિલી. અને આ તો ખાલી થોડેક સુધી જાય
જ્યાં સુધી દત્ત ભગવાનની કૃપા થાય ને ત્યાં સુધી જાવું, નકર પછી પાછા વળી જાઉં, કારણ કે મારું શરીર જાડું છે, ભાવેશભાઈનું તો કમ્ફર્ટેબલ છે, હું નથી ચડી શકું એમ.
ત્યાં સુધી જવાનું છે, બાકી જય ગિરનારી કા. હા
એટલે વરી જવાની શરતે જ અમે જઈએ છીએ.
હા હા, પણ જાય જ્યાં સુધી પૂગીએ ત્યાં સુધી.
હા, જ્યાં જવાય ત્યાં, જ્યાં સુધી પુગાય ત્યાં સુધી જઈએ.
તો ફેમિલી હું ને નિલેશભાઈ ભાઈ આજના દિવસમાં 2-3 લીંબુ શરબત પી ગયા અને 2-3 રસ પી ગયા કા.
ને ગયા વર્ષે છે ને મારો પોઈન્ટ જ અહીંયા હતો, જે આ ભાઈ છે ને સિસોડાવાળા ભાઈ છે, એને
હા, જો આ સિસોડાવાળા ભાઈ છે બરાબર. અને નિલેશભાઈ ગયા વર્ષે છે ને એની સર નોકરી અહીંયા હતી, કેમ કે નિલેશભાઈ પોલીસમાં છે બરાબર. તો આ 5 દિવસ અહીંયા કાઢ્યા હતા કા,
5 દિવસ આ ભાઈ અમે રોકાણા હતા અહીં ને બહુ સારી રીતે અમને હાંસવા હતા અહીંયા.
છોટો ના એટલે ભાઈ.
એટલે હું હાલો મળતા આવીએ જરાક.
અને અહીં સુધી પૂગ્યા લગભગ થોડાક બગીચા ચડ્યા પછી નિલેશભાઈ મને કે રહ પીને હવે આપણે નીચે ઉતરી જવાનું છે, હવે જવાનું થતું નથી કા,
હવે હલાય એમ નથી, બીજું તો કંઈ વાંધો નથી, પણ હલાય એમ નથી, થાકી ગયા છીએ ને શરીર બહુ વધારે છે આપણું, એટલે છે ને હવે હલાય એમ નથી.
એટલે હવે રસ પી લઈએ ભાઈ. એટલે ભાઈ હવે એમાં બહુ છે ને શરીર પ્રમાણે છે ને હિંમત ના કરાય બરાબર ને, એટલે પ્રેમથી અમે નીચે ઉતરી જાય અને પછી કે
પછી બીજી કંઈ તકલીફ થાય એના કરતાં પાછું વળી જવું સારું.
હા. તો ફેમિલી યાર નક્ષ માટે કંઈક લેવું પડે એમ હતું કાં નિલેશભાઈ, બાકી ઘરે જઈને પછી
લેવું જ પડે ને, આપણે મેળામાં આવ્યો હોય ને બાળકો આટલું ન લઈ જાય તો એ ખરાબ લાગે ને.
એટલે ભાઈ મારો નાનકડો એવો નક્ષ છે, તમને બધાને ખ્યાલ છે. તો છે ને એના માટે બોલ લીધો છે, તૂટે નહીં ને એવો લીધો છે. જો આ ભાઈ અત્યારે એમાંથી હવા કાઢે છે, કેમ કે હવા કાઢીને તો જ હું ઘરે પહોંચાડ્યા કે બાકી ઘરે પહોંચશે નહીં. પછી નક્ષને પાછી હવા ભરી દઈ ઘરે જઈને. તો ઘરે રમકડા તો ઘણા બધા છે અહીંયા, પણ અમારા નક્ષભાઈ હજી 1.5 જ વર્ષનો છે ને એટલે દડો હોય તો આખો દી રમાડ્યા કરશે ને પસાડ્યા કરશે, બીજું હું એટલે હાલશે આપણે. ફેમિલી પ્રસાદ લઈ લીધો ને બાપુનો અખાડો છે અહીંયા આવ્યા છે. હું ને નિલેશભાઈ.
ભાઈ, ગયા વર્ષે પણ અહીંયા જ આવ્યા. ગયા વર્ષે પણ અમે અહીંયા જ આવ્યો છે, ત્યારે નિલેશભાઈની નોકરી પણ અહીંયા હતા. અહીંયા ધૂણો ચાલુ છે ને જો બધી સંતો મહાસંતો બેઠા છે ભાઈ ફેમિલી. થોડીક વાર અમે પણ બેઠા છે, પછી બાપુ મેરે વાતો સાંભળીએ. હા, થોડીક વાર બેઠા ને બાપુની વાતો સાંભળીએ ફેમિલી. તો ફેમિલી, અત્યારે આપણે છે કિનારા ખાનાની અંદર ને જો ભાઈ, કિનારા ખાનાની અંદર આ છે ને ઘણા
હરિયર ચાલુ છે મારા બાપલા, હરિયર ચાલુ છે.
તો ફાઇનલી ફેમિલી, આપણે ઘરે જવાનો સમય થઈ ગયો. તો ફેમિલી, કેમ કે માણસો જેટલા આવતા હતા એટલા જ જતા હતા અને ટ્રાફિકમાં બહુ હતી. તો નવા વર્ષ મળશું. જય ગિરનારી, બાય બાય ફેમિલી.